ત્વરિત તબીબી સેવા પૂરી પાડી નવજીવન આપતી 108 સેવા એ વિશ્વાસ અને ચોકસાઈનો પર્યાય, માનવ સેવા સાથે પ્રામાણિકતાનું ઉત્તમ ઉદાહરણ. રાજ્ય સરકારની ઇમરજન્સી એમ્બ્યુલન્સ સેવા 108 અકસ્માતમાં ઘાયલ દર્દીની રોકડ રકમ અને કિંમતી સામાન સ્વજનોને સોંપતા 108ના કર્મયોગી. અમરેલી જિલ્લામાં ખાંભા 108 ટીમે રાજુલા તાલુકાના ચાંચ બંદર ગામના બાઇક ચાલકની રૂપિયા 1.53 લાખની રોકડ રકમ પરત કરી. રાજ્ય સરકારની ઇમરજન્સી સારવાર સેવા 108 દર્દીઓને આપત્તિમાં બચાવવાની અને સારવાર આપવાની સાથે સાથે પ્રામાણિકતાપૂર્વક કામ કરી ખરા અર્થમાં જનસેવાનું કામ કરી રહી છે. આવું જ માનવ સેવા સાથે પ્રામાણિકતાનું ઉત્તમ ઉદાહરણ અમરેલીના ખાંભા 108ની ટીમે પૂરું પાડ્યું છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલાના આંબરડી અને થોડી વચ્ચે રસ્તાની ગોળાઈમાં મોટરસાયકલ સ્લીપ થતા અકસ્માતમાં રાજુલા તાલુકાના ચાંચ બંદર ગામના રહેવાસી એવા 50 વર્ષીય છગનભાઈ ભાણાભાઈ ચૌહાણ ઘાયલ થતા તેમણે સારવાર લેવાની ફરજ પડી હતી. આવા સમયે તેમણે ખાંભા 108ની ટીમે તેમણે પ્રાથમિક આરોગ્ય સેવાઓ આપી અને અકસ્માતમાં ઘાયલ થયેલા દર્દી પાસે રહેલી રોકડ રકમ અને કિંમતી સરસામાન 108ની ટીમે સાચવ્યા હતા અને તેમના પરિવારને પરત કરી માનવતાભર્યું પ્રામાણિકતાનું દ્રષ્ટાંત પૂરું પાડ્યું હતું. 108ની ટીમ દ્વારા સારવારની સાથે સાથે ફરજનિષ્ઠ કર્મીઓ દ્વારા તેમની સાથેના કિંમતી વસ્તુઓ સોંપવાના એક પ્રેરણાત્મક કિસ્સા વિશે વિગત આપતા 108ની ટીમે અમરેલી જિલ્લાના અધિકારી અમાનત અલી નકવીએ કહ્યું કે આંબરડી અને થોડી વચ્ચે રસ્તાની ગોળાઈમાં મોટરસાયકલ સ્લીપ થઈ ગઈ હતી. આ અકસ્માતમાં ઘવાઈ ગયેલ બાઇક ચાલકને સારવાર મળી રહે તે માટે 108 સેવાને જાણ કરાઈ. તેમણે ઉમેર્યું કે 108માં જાણ થતાં જ ખાંભા 108ની ટીમના ઈએમટી શ્રી જીતેશ કલસરિયા અને પાયલોટ શ્રી ભરત મકવાણા સાથે ગણતરીની મિનિટોમાં જ ઘટના સ્થળ પર પહોંચી ઘાયલ દર્દીને સારવાર પૂરી પાડી. આ તકે તેઓને 108 એમ્બ્યુલન્સ મારફત સારવાર આપીને અકસ્માતમાં ઘવાઈ ગયેલા બાઇક ચાલકને સારવાર અર્થે રાજુલા સરકારી હોસ્પિટલમાં ખસેડાયા. તેમણે વધુમાં કહ્યું કે ઈએમટી જીતેશ કલસરિયા અને પાયલોટ ભરત મકવાણાએ છગનભાઈ ભાણાભાઈ ચૌહાણના પરિવારજનોને જાણ કરી રાજુલા સરકારી હોસ્પિટલ ખાતે બોલાવ્યા હતા. પરિવારજનો હોસ્પિટલે પહોંચતા 108ની ટીમ દ્વારા તેમણે દર્દીને રૂપિયા 1,53,000 રોકડ રકમ, બેંક એટીએમ, આધાર કાર્ડ, બાઇકની આરસી બુક અને કીપેડવાળા બે મોબાઈલ હોસ્પિટલ ખાતે તેમના સ્વજનને સુપરત કર્યા હતા.